અત્યારે આપણે પાકીટ છે જગસભાઈ આપણે ગિફ્ટમાં આપે છે. હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે પાછી વાત ના આવે પછી. બોલો હર હર મહાદેવ હર. ડ્રાઈવર સાહેબ ગાડી ધીમે હાંકવાની છે આપણે. અને જનક આને કહી દીધું સાલું ગાડીએ દરવાજા ખુલીને કહી દે ને, બાકી અમારે બેહવું નહીં. હાલો સાલું ગાડીએ દરવાજા ખુલી ખુલીને બાકી બે શબ્દ કહેવા માંગે તારે શું કરવાનું છે? સોમનાથ જતા હતા મિત્રો ને અચાનક છે ને પ્લાન થઈ ગયો અમારે દીવ જવાનો. કરતા પહેલા છે ને મિત્રો આ સેફ્ટીનું ધ્યાન રાખવું જરૂરી છે. તો અત્યારે આપણે આ જેકેટ પહેરાવી દઈએ જેથી કરીને આપણે કંઈ ઉપાધિ નહીં. વાહ રામ યાદવ જો ભાઈ, હવે જો રામ યાદવ જો. તો મિત્રો આપણો વારો આવી ગયો ને યાર, ખરેખર અહીંથી તો જન્નત એટલી મજા આવે ને કે એની વાત પૂછો મેં યાર. એટલે કેટલા અત્યારે આવી ગયા છો?
જો જાય હવે ભાઈ.
હવે જેક્સભાઈનો વાર આવી ગયો છે ને દિવ્યેશભાઈ ગમે થાય પાને છે ને એક ડૂબકી મરાવવાની છે.
ભાઈ જાય છે હવે ઉપર હવામાં.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આ ભાઈ નાહ્યો નથી. જય દ્વારકાધીશ ભાઈ.
હા, નાઈ લીધો હવે.
નાહી લીધો?
હા.
ફેમિલી તમે લોકો જરાક હું એચડીમાં કરીને કહું, તમને એવું લાગે છે કે ભાઈ નાહ્યો છે?
નહીં યાર, ફેમિલીને બધા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. હાલો તો નાસ્તો થઈ ગયો, કરી લેવું ને હવે.
આ કાકા જૂની ધરા નાસ્તો કરવાની કે આપણે.
જય માતાજી ભાઈ. જય માતાજી.
જય માતાજી.
આ ભાઈ છે ને ફૂલ નાઈ, શિયાળો ઉનાળો સોમાં હોય ને આ ભાઈ બહુ નાઈ છે. બરાબર. હાલો તો નાસ્તો કરી લે. જય બાપા સીતારામ.
3 દિવસ. બાપા સીતારામ, જય માતાજી, જય ભોળાનાથ.
હાલો રેડી. અમારે બધી એવા છે ને પેટર્ન કમ્પ્લીટ થઈ ગયું. અશુબેન
જય માં મંગલ ને અમારા જનકભાઈ છે કે 5 વાગ્યા નહીં આવ્યા.
5 વાગ્યા ના થયો ને? હા તો જ હું કહું કે આ સ્પ્રેની કેમ ખુશ્બુ આવે કઈ. તો મમ્મી સારું?
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી ના મજા જમવા બેસી જાવ.
આજે મમ્મી છે ને દૂધ ગાયની દૂધની ડોલ ભરી નાખી રાખી દીધી અને અમે આવીએ ને એટલે આ તો જો કમ્પ્લીટલી હોય જ રેગ્યુલર. શું કહેવાય જનક, અમારા રીતિ રિવાજ અનુસાર બરફી ગાંઠિયા તો અમારે કન્ટિન્યુ 24 દિવસ હોય.
બરફી ગાંઠિયા.
અને ફેમિલી આનું કહેતા તો ભૂલી જ ગયો, આ શું વસ્તુ છે? હાથો ખાધો ભાઈ કોઈ દીધે હાથો?
આથો.
નહીં બાપા, આ તો નહીં,
હે હાથો કે હાથો?
આથો.
આ તો
હાથો. અને ભાઈ આ છે ને જનકભાઈના મમ્મીની સ્પેશિયલ રેસીપી છે ને આ ખાવા માટે થઈને અમે સોમનાથથી અહીંયા પધાર્યા છે.
એ ભાઈ સ્પેશિયલ રેસીપી નથી, અમારે અહીં બનાવે બધા.
ના ના, આપણે છે ને આને શું કે ખબર છે, આપણે એક રીતના છે ને માવો હોય, એમાં બધી આખું કાજુ બદામ ને એનું સ્ટફિંગ કરેલું હોય બધી અલગ અલગ.
પણ ગાંડા આ ખાને તો આની મજા કંઈક અલગ છે. માએ હાથે કૂટડીને ખાંડડીમાં નાખ્યો હોય.
એ પછી આપણે યાર આ ગામડાની ભાષામાં આપણી માવડીઓ બનાવી એમાં ઘટે બાપ?
હા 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 હા. ને એમાં આસુબેને ભેગો એમાં હેલ્પ કરી બનાવવામાં.
કાંઈ ઘટે.
મેં આને કીધું તું, મેં કીધું તું છે ને ભાઈ ધ્યાન રાખજે. મેં કીધું મમ્મીને કહીજે આ હાથો ન ખૂટાડતો ત્યાં હું પૂગી જઈ રેડી. તો હાલો હવે છે ને ફેમિલી ટેસ્ટ કરીને કહી, રામભાઈ ટેસ્ટ કરતો એટલે તને ખ્યાલ આવે કે કેવો બન્યો એમ. થોડોક ટેસ્ટ કર, કારણ કે આપણે આ પહેલી વાર જોયું એમ.
હાલો હું ટેસ્ટ કરી લઉં. રેડી રેડી, હું ટેસ્ટ કરું. રેડી,
પણ ટેસ્ટ કરવાનો છે એટલો બધો હું લઈ લીધો તે હું ગઈ
આવી હવે હું છે.
આમ ડિફરન્ટ બધી અલગ અલગ વસ્તુના સ્વાદ આવવો ગયો, અલગ અલગ બધું.
કારણ ખરેખર છે ને આ છે ને પહેલી વાર આપણે ખાઈએ જોઈએ આપણે કેવો છે એમ.
આ કેના જેવું હોય ખબર ફેમિલી? જેને લગ્ન થઈ ગયા ને એને ખબર હે આપણે લગ્નનો કનહાર કેવો હોય, સેમ વસ્તુ આ બને.
તમારે
લગ્નનો કનહાર હોય ને એની જેમ થાય. એટલે રામભાઈ તાળી કઈ ખબર નહીં પડે.
રીલ જીવો.
ખરેખર લગ્નનો કણહાર ખાધો ને એવી ફિલિંગ આવી, મજા આવી ગઈ. હાલો ફેમિલી પેલા જમી લઈએ. ફેમિલી જમી લીધું છે ને. જેક્સભાઈ છે ને આપણા ગાંડી ગીરની માલિપા આવે છે. તમે ખાલી જેક્સભાઈના ગેજેટ જો બતાવતો ભાઈ, જોઈ લે અહીંયા ભર્યા હતા. આમાં બેટરીઓ ને માઇકો ને આમાં ડ્રોન છે.
ખરેખર 100% પરેશભાઈ, આ વસ્તુ છે ને આપણે એને એમ પણ નહોતું કીધું કે અહીંયા લઈ લીજો કે અમને ઉડાડશું કે આપણે એવું કે, કારણ કે એનું પોતાનું ગેજેટ છે, આપણે ડાયરેક્ટ કંઈ કોઈ પણ વસ્તુ ન કરાય. પણ એ ખરેખર એને કીધા વિના ડાયરેક્ટ બેગમાં જ નાખી લીધું.
સાચી વાત છે વાલા.
કીધું રામભાઈ
આ જમરૂક તો લેતા જવાની છે મારે.
હવે ભાઈ આ જેમરોક્ષ મારી દીકરી હાટું હે કાવ્યા માટે એકવાર આને આપ્યા ને જનકે તોડીને આસુબેને તોડીને આપ્યા હતા કાં તો ત્યાં ઘેર પગી ત્યાં ઓલી કાવ્યા કે પપ્પા એ કે જમરૂક ક્યાં ક્યાં તો આ ખાઈ ગયો લે.
મેં
ફેમિલી અત્યારે આપણે પાકીટ છે જક્ષભાઈ આપણે ગિફ્ટમાં આપે છે.
ગિફ્ટમાં નહીં ભાઈ, બહુ ખેલ છે આમાં તો.
હું ખેલ છે તાવા કહી દે
હું ઉદાસ થઈ ગયો યાર, તમે ગૂગલ પે કરી દીજો.
ભાઈ. આ પાકીટ છે ને ભાઈ ટૂંકમાં જનકે હાંજના કીધું કે પરેશભાઈ હું આ વાપરતો નથી. મેં કીધું કે હું એટલે મારું ક્યાંય પણ આવે એટલે આ પાછી પીની તો કરે નહીં.
ના ના, પેલી વાત
એ કે નહીં પાકીટ તો મારે પર જોતું. એટલે હાથથી અમારા માથાકૂટ હાલતી હતી. રામભાઈ કે પાકીટ હું રાખું અને પાકીટ હું રાખું. જેક્સભાઈ કે કંઈ ન કરીએ, એનું એક જ સમાધાન છે. પછી શું કર્યું ભાઈ આપણે?
કાટ સાફ.
ટોસ કર્યો. જનક કે છે ને ભાઈ બેયને મન દુઃખનું થાય, કારણ કે જનક માટે તો હું ને રામભાઈ બે ડાબીને જમણે એક થાય એવું થાય. પછી જનકભાઈ ટોસ કર્યો ને ટોસની અંદર તમારો ભાઈ જીતી ગયો અને ફાઇનલી આપણે પાકીટના હકદાર આપણે થઈ ગયા. લાવો જક્ષભાઈ, રેડી?
હા તે વાંધો નહીં.
જય બાપા સીતારામ. નીકળીએ અને તમે ક્યારનું આવું આવું કરો પણ આવતા નથી. ક્યારે આવશો ફાઇનલ ને?
હવે 4 ગયા ત્યાં આવીશું હવે. હા, ફાઈનલ.
આશુબેન ક્યારે આવો તમે હવે?
અમે જનકભાઈ વી આવે પછી મારે આવવાની હે.
આશુબેન અમારે લઈ જાવ તો પછી ને આશુબેન ને મમ્મીને ગાડી નથી ફાવતી એટલે બાકી તો લઈ જત ક્યાં?
હવે 3-4 મહિના પછી આવવાની હે.
ફાઇનલ ને?
ફાઇન.
હાલો મમ્મી નીકળીએ હવે.
હંધાઈને જય શ્રી કૃષ્ણ કેતો ભારતી બેન ને મમ્મી ને ને કાવ્યા બેન ને હેતુ બેન ને હંધાઈને અમે આવીશું.
ને ભાઈ છે ને અઠવાડિયા 10 દી રોકા હે, 10 દિવસ પછી આવશે.
હા, વાંધો નહીં.
રેડી રેડી ને આશુબેન? આશુબેનને નહીં મજા આવે ભાઈ વિના હોળે છે નહીં કા?
હું ફોન કરીને પાછી કે વી આવજે.
રોકડા લઈ લે 500 કે એટલે આપણે એટલા દી વાંધો ના આવે. પછી ઉપાધિ 500 એ કઈ નહીં થાય.
500 કાંઈ નહીં, 500 કાંઈ ન થાય.
હાલો તો ભાઈ જઈએ. હાલો રામભાઈ નીકળશું ને? ડ્રાઈવર સાહેબ ગાડી ધીમે હાંકવાની છે આપણે. અને જનક આને કહી દીધું ચાલુ ગાડીએ દરવાજા ખુલીને કહી દે ને, બાકી અમારે બેહવું નહીં. હાલો ચાલુ ગાડીએ દરવાજા ખુલી ખુલીને બાકી બે શબ્દ કહેવા માંગે તારે શું કરવાનું છે? આવજો હાલો ડાયરા રામે રામ હો.
રામે રામ, બાય બાય.
હાલો તો નીકળશું ને જક્ષભાઈ હવે ગાંડી ગીરની માલિપા. પહોંચી ગયા રાજુભાઈ દુકાન. રાજુભાઈ કેમ છો, મજામાં? હાલો તો રાજુભાઈ સોમનાથ બાજુ આવો તો જરાક કોન્ટેક્ટ કરજો. સોમનાથ જતા હતા મિત્રો અચાનક છે ને પ્લાન થઈ ગયો અમારે દીવ જવાનો. કારણ કે દીવ એટલા માટે જાય છે કારણ કે અહીંયા છે ને એક્ટિવિટી છે. જનકભાઈને ખબર છે ઓલી કંઈક ફુગા ઉડ્યા હતા કા જનકભાઈ? તો હું કે કેવો એક્સપિરિયન્સ રહે એમાં ટૂંકમાં બેહવાની મજા એક અલગ આવે ને.
મજા અલગ.
તો જેક્સભાઈ કહે કે પરેશભાઈ હાલો અહીંયા જઈએ ને ખાસ તો મારા રામભાઈ કહેતા હતા કે આપણે બે ભાઈ ભેગા થઈને મજા આવી. જાવું ને રામભાઈ?
હા યાર, મને મજા આવી યાર, એમાં હું વિડીયો નથી કોઈ દી.
હા
ઉડાડો નહીં એક વાર મને.
ચાલો ભાઈ જઈએ સીધા દીવને મળીએ હવે દીવ જઈને. ફેમિલી પહોંચી ગયા છે દીવ અને દીવ છે ને આપણે ઘણી બધી એક્ટિવિટી કરવાની છે, એ ઓલી સાઈડ જવાનું છે. પણ અહીં પૈસા આપણે શું જોવા આવ્યા હતા જનકભાઈ? પાછળ છે ને શું કહેવાય?
આઈને ખુખરી, આઈને ખુખરી,
આઈએનએસ ખુખરી, ખુખરી, ખુખરી કે કુકરી જે કહેવાય ભાઈ. આ ટૂંકમાં ઇન્ડિયન નેવીનું હતું ને, ટૂંકમાં ઇન્ડિયન નેવી વાળાનું.
ખુખરી કે ખુખરી એવું છે. હા, એ Gift આપે એવું કઈ છે.
વાહ ભાઈ વાહ, ઇન્ડિયન નેવીમાં જોવાની ટિકિટ નહીં છે, પણ અહીંયા આપણે જવાનો ટાઈમ છે નહીં જેક્સભાઈ, કારણ કે ઓલરેડી આપણે લેટ થઈ ગયા છે. અને હા, અને રામભાઈ છે ગયા છે આગળ છે ને પાર્કિંગ છે, ગાડી પાર્કિંગ કરવા ગયા છે. તો મેઇન પોઈન્ટ તો આપણો વાં છે કે જ્યાં આપણે એક્ટિવિટી કરવાની છે. ચાલો ફેમિલી હવે છે ને એ સાઈડે સીધા જતા રહે, બરાબર ને જેક્સભાઈ? ઠીક છે ફેમિલી, Nagoa Beach ઉપર ને અહીંયા બધી છે ને ઘણી બધી એક્ટિવિટી છે, આપણે ઘણી બધી એક્ટિવિટી કરવાની છે ને મારા રામભાઈ તો ઉડવાનું છે. હે રામભાઈ? તો અમારે છે ને ટૂંકમાં રાઇડ્સ કરવા જવાનું છે, પણ રાઇડ છે ને આ ભાઈને મળવાનું તમારે આવીને. આપણી સોમનાથની જે પણ ઓડિયન્સ આવે, દિવ્યેશભાઈ છે, કારણ કે ઘણી છે પણ આની જે છે ને કંઈક અલગ છે ને કંઈક એક્સ્ટ્રા છે, તમને આગળ વિડીયોની અંદર જોવા જાય આવી છે અને બહુ મજા આવે. શું કે રામ યાદવ?
કઈ ઘટે જ નહીં, હું ડાયરેક્ટ મળી એને ખબર છે ને, કારણ કે એ મારા લેવલનો ધંધો છે એનો.
વાહ, જો ફેમિલી આ વ્યક્તિ ગમે ત્યાં જાય ને ધંધામાં છે ને એ ઓલું જ કરે. હાલો તો જેક્સભાઈ નીકળશું હવે.
અમે આજે
કરતા પહેલા છે ને મિત્રો આ સેફ્ટીનું ધ્યાન રાખવું જરૂરી છે, તો અત્યારે આપણે આ જેકેટ પહેરાવી દઈએ જેથી કરીને આપણે કંઈ ઉપાધિ નહીં. દિવ્યેશભાઈ આપણે લઈ જઈએ. દિવ્યેશભાઈ વાંધો તો નહીં આવે ને? ફર્સ્ટ ટાઈમ આપણે જઈએ છે તો હવે ભાઈ ધીમે ધીમે ધીમે. ઓહો રમભાઈ ઠંડુ છે હાથ ધારીને.
હા બરાબર,
હાલો તો ભાઈ હવે મહાદેવનું નામ લઈને વહી જઈએ, હર હર મહાદેવ. ભાઈ આ છે ને બ્લુ સ્કાય છે ને આ ભાઈનું પોતાનું છે અને દિવ્યેશભાઈ અહીંના ઓનર છે. અને દિવ્યેશભાઈ અમારા સબસ્ક્રાઈબર આવે તો થોડું ઘણું ડિસ્કાઉન્ટ આપજો પાછા હો. પૈસલ સોમનાથ વાળા તો પૈસલ પાછી ઓફર હોવી જોઈએ હો. ચાલો ભાઈ આખી ટીમ ઓકે થઈ ગઈ છે, જેક્સભાઈ ને બધા ગયા છે, આપણે કોઈ દી ગયા નથી, ફર્સ્ટ ટાઈમની રાઈડ છે, તો ચાલો એન્જોય કરીએ. ભાઈ વાહ, હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે પાછી વાત ના આવે પછી. બોલો હર હર મહાદેવ હર. વાહ ભાઈ વાહ, આ નજારો લેવો હોય ને ભાઈ તો તમારે દિવ્યેશભાઈને જ મળવું પડે અહીં હો. બાકી દીવની અંદર ઘણી અહીં Nagoa Beach ની અંદર રાઈડ છે, પણ ખરેખર દિવ્યેશભાઈને મળો એટલે આવો અનેરો લાવો હોય તો અહીંયા જ મળે છે ને. આમ નજીક નજીક લઈને આવતા હોય, પણ દિવ્યેશભાઈ છે ને શું કહેવાય કે દરિયાની મધ દરિયે તમને લઈને આવે ને ભાઈ, ત્યાંથી એનો નજારો તો છે ને કંઈક અલગ જ હોય છે. ચાલો તો અહીંયા છે ને ફૂલ સેફ્ટીનું પણ ધ્યાન રાખવામાં આવે. તમારે ફેમિલી લઈને આવો તો ફૂલ સેફ્ટી હોય, એટલે તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. હાલો તો હવે આપણે મોટી શિફ્ટની અંદર જવાનું છે. હવે નાની બોર્ડમાંથી હવે મોટી બોર્ડમાં આપણે શિફ્ટ થઈ ગયા છે ને હવે ખરી મજા તો આમાં આવી છે. હે રાણા?
આવી લેવાની છે.
આવી રીતના ભાઈ બધો સેટઅપ કમ્પ્લીટલી થઈ ગયો છે. હવે અહીંયા બધું ને આમાં આપણે જવાનું છે. રેડી ભાઈ, આપણો સેટઅપ કમ્પ્લીટલી થઈ ગયો છે. શું કે રામભાઈ, નહીં વાંધો આવે?
આ ઉડવાનું છે આગળ.
હવે તો મારો નાનો ભાઈ જાય છે. હાલો ભાઈ જવા દો.
વાહ રામ યાદવ જો ભાઈ, હવે જો રામ યાદવ જો. નાના ભાઈ ઉપર ચડી ગયા છે હવે. નાના ભાઈ નો જીવ અધર ચડી ગયો હે. રામભાઈ ને કદાચ નાની યાદ આવી જાય આજ. ચલો મિત્રો, આપણો વારો આવી ગયો ને યાર. ખરેખર અહીંથી તો જન્નત, એટલી મજા આવે ને કે એની વાત પૂછો મેં યાર. જે કેટલા અધર આવી ગયા છો. થોડોક થોડોક ડર પણ લાગે છે, નર્વસ છે. ઓ પ્રભુ બચાલે. અરે આમ જન્નત જો પ્લેન જાય તમને બતાવું છો. ખરેખર યાર નજારો હે ને કંઈક અલગ છે ને. અહીંથી નેક્સ્ટ લેવલનું ટૂંકમાં Nagoa Beach ઉપર ભાઈ મજા આવે ને એની કોઈ વાત પૂછો. પણ અહીંથી આપણે સામે છે ને એરપોર્ટ પર દેખાય છે, હું તમને બતાવું. આ આપણે દીવનું છે ને એરપોર્ટ છે મિત્રો.
જો જાય હવે ભાઈ.
એક ભાઈ નો વારો આવી.
ભાઈ જાય છે હવે ઉપર હવામાં.
હવે જેક્સભાઈ નો વાર આવી ગયો છે ને દિવ્યેશભાઈ ગમે થાય પાને છે ને એક ડૂબકી મરાવવાની છે, બરાબર? એના માટે જે કંઈ પણ કરવું પડે ને કરીએ. પાને છે ને આપણે એક ડૂબકી મરાવવાની છે, ફાઇનલ છે. ના ના, મોબાઈલ આઈફોન છે એની મેરે, તમે ટેન્શન લ્યો માં. થોડીક નાની એવડી ડૂબકી મરાવો. રેડી દિવ્યેશભાઈ? નેક્સ્ટ સોમનાથ આવો ક્યારે ફાઇનલ આવજો. રેડી? હાલો ફેમિલી, હવે આપણી છે ને બોર્ડ આવી ગઈ છે, હવે આપણે એમાં જવાનું છે. તો હાલો હોય જાય. હવે આ લોકો એની ફેમિલી સાથે આવ્યા છે ને દિવ્યેશભાઈના રિલેટિવ છે, હવે એ લોકો જાય છે ને હવે આપણે નીકળીશું ને આપણે ગાંડી ગીરમાં.
ડન થાય દિવ્યેશભાઈ ને બાઈક લઈને નીકળીએ હવે. હાલો.
હર હર મહાદેવ હર! અરે ભાઈ દેખો હું બોર્ડ આવી ગઈ યાર. વાહ ભાઈ વાહ. પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા કઈ ને. વાહ ભાઈ, ખરેખર અહીંની રાઈડ છે ને યાર નેક્સ્ટ લેવલની કેવી તો નેક્સ્ટ લેવલની કે કઈ ફેમિલી છે ને કોન્ટેક્ટ નંબર બધા મેન્શન કરીએ. દીવ આવો Nagoa Beach ઉપર એટલે એક વખત આનો કોન્ટેક્ટ કરજો. તો ખરેખર ભાઈ હવે સમુદ્રનો લૂંટેરો આવી ગયા આપણે આગળ. અને ભાઈ તમે યાર વહેલા આવ્યા હોત ને વિજયભાઈ, મજા આવે ત્યારે.
એલા ભાઈ ઘેર કામ હતું પરેશભાઈ, આ ભાઈને મેં ફોન કર્યો હતા, મને ફોન આવ્યો તો તે ઘરનું કામ ચાલુ હતું, કારીગરોને મૂકીને આવ્યો.
ખરેખર અમારી તો નાની યાદ આવી ગઈ યાર. આ તમારા ઘરનું કામ હતું ને એટલા માટે થઈને.
જો લુગડાને બધું ખૂબ ખૂબ આભાર.
કઈ વાંધો નહીં, હાલો હવે થોડીક એન્જોય કરીએ, મજા કરીએ બધામાં. ચલો ફેમિલી, તો ભાઈ બહુ મજા આવી ગઈ અને યાર બધી ક્રેડિટ જાય છે જેક્સભાઈને. તો હવે સીધું આપણે નીકળી જવાનું છે આપણી ગાંડી ગીરની અંદર. ચાલો જાય સીધા ઘરે ને મળીએ આપણે હવે ઘરે જઈને. રમીમાં કેમ છો, મજામાં?
રમીમાં તમારી વાટ જોઈને બેઠી કે મારા હાઉ કઈ આવે.
વાહ ભાઈ વાહ, હાલો સ્વાગત કરે છે જેક્સ કાકાનું. વાહ ભાઈ વાહ, કેમ છે મિસિસ સોલંકી, મજામાં ને?
મજા, જય દ્વારકા, જય બાબુ, રાધે રાધે બધાયને.
શું વાર છે જમવાની? હવે ભૂખ લાગી ગયો.
બસ તૈયાર જ છે.
હાલો જમી લેશું ને રમ યાદવ?
હા.
હા હાલો હાલો ફેમિલી, તો જમી લઈએ ને બસ આજનો વિડીયો આવી લાગ્યો છે.
કેળામાં તો ઠીક મારતા આવ્યા.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, બાય.